રેડી કરી દીધી છે.
ઓકે.
તારું નામ ભૂલી ગયો. Hey guys, welcome back to my YouTube channel. આજે છે આપણો ત્રીસમો દિવસ. ઓકે ગાઈસ, આપણો ત્રીસ એ ઓગણત્રીસ દિવસ પૂરા થઈ ગયા છે ને આજે ત્રીસ દિવસ છે. કેટલી ખુશી થાય છે ને પ્લસ આજે તો ઉત્તરાયણ બી છે. ગાઈસ, હેપી ઉત્તરાયણ બધાને. ને આજે આપણો સ્પેશિયલ બ્લોગ બનાવવા જઈ રહ્યો છે, એટલે કંઈ ને કંઈ મને નવા જૂની કરશું જ, મજા આવશે તમને પણ ને મને પણ. ચાલો જવાના પેલા બહાર ફરવા ગઈએ. ચાલો તમને બતાવીએ બહારનો થોડોક શું નજારો છે. ઓકે ચાલો, ઉત્તરાયણ સ્પેશિયલ જો આ લોકો ફુગ્ગા રાખેલા છે, તો તમે કાલે બ્લોગ જોઈને આવજો અહીંયા લેવા માટે. ઓકે, અને અને આની પાસે આવશો તો ઓછા મળશે ને ત્યાં જશો તો વધારે મળશે, એવું કેમ?
એમાં હું તો કેવું, કેમ બને એમ સસ્તામાં બધું પટાઈ દઉં.
એવું નહીં, લોકો પ્રોફિટ ના કાઢે.
પ્રોફિટ માંગેલો, થોડુંક જતું કરવું પડે.
હા, એ તો છે ને. અહીંયા જો વેરાયટી બી ખાસી છે, અનેક વેરાયટી જોવા મળે છે. અને તમે કહેશો તો અલગ અલગ ફુગ્ગા તમને રેડીમાં પડી આપશે. ઓકે ગાઈસીસ, દોરી જો, દોરી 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 વાહી જો દોરી.
ઓ મહા ગાડી ન કરી.
વાહ, ઇનોવા મેટ કેસરી. ઓકે ગાઈસીસ, જો આકાશમાં રંગબેરંગી પતંગો ચગી રહ્યા છે જો, અને ત્યાં ઊંઘે છે મંડપ કરેલા. આવી ગયેલા ટ્રાયપોડ પતંગ ને દોરી લઈને આવી ગયા. અરે તૈયાર અને કંડા બાંધીએ ને ચગાવીએ. ઓકે ચાલો, જાઓ ચગે થોડાક થોડાક આવી જશે કોમ્પિટિશનમાં કરે. ફાઇનલી ગાઈસ, આપણે પતંગને ફિરકી રેડી કરી દીધી છે. ચાલો let's go ચગાવીએ. ચાલો ફાઇનલી ગાઈસ, આપણો પતંગ ચગી ગયો. દેખાડો બી નહીં સૂરજના લીધે. ગાઈસ જો ઉપર ચાલો થોડું નીચે લાવે, અરે નીચે લાવે, એકદમ ક્લોઝ થઈ સીધો થઈ ગયો. ચાલો ચગાવી, મજા આવશે. ગાઈસીસ જો આવી ગયેલા છે પા પતંગ ચગાવવા. અને જો આપણા ભાઈઓ આવી ગયેલા, અમિત પટેલ, દેવ.
ઓકે ઓકે
ઓકે ઓકે ને ચાલો, અને હમણાં આ lunch party, sorry lunch party,
brunch brunch
Lunch party.
brunch.
Brunch
હા બ્રંચ, બ્રેકફાસ્ટ ને lunch ને Mix કરતો.
brunch breakfast.
જો આ ટોની બધો ફોટો લે, કઈ થયું નહીં એને કે ફટાકો ફૂટે ફટાકો જા તું હવે.
કઈ થયું નહીં. એમાં તો તમે ક્યાં કરતા છો મને.
લાને એ લોકો પાછળ શું મોકલું છે?
ચાલો ખાઈ લઈએ. આ આ એક પોયરો તે જો પતંગ હમણાં પહેલો ચગાવે છે, મતા આવે ને એટલે ચગાવવા લાગે કે કે બહુ હેવી દોરી છે. માણસો હેવી તો હેવી દોરી લાવે ને.
ઓકે.
અને આ બીજો, આ ત્રીજો ને આ ચોથો ને મેં પાંચમો. તેમાં આટલી બધી બિયારણ લઈને આવેલો છે આ ભાઈ.
કિલો જ છે ભાઈ.
એક કિલો
એમાં બી તું નહીં ખાવાનો પાછો, એમાં બી તું પાછો નથી ખાવાનો.
ખેંચી નહીં, ગમે તેમ લાગી દે ની.
ખાવાનો ખાવાનો ભાઈ, કેટલો કઈ ખાવાનો.
ખાવાનો ભાઈ.
ખાવાનો.
નીવું ખાય ની તે તરંગી કામ.
તો પ્લાન બનાવેલો ને સ્પેશિયલ.
જો આજની ઉને ઉતરાયણ તો લાગતી જ નથી. ઓ તારા સ્પેશિયલ કપડા પહેરીને આવે છે તારા પેલા કુર્તી કપડા,
આયુષ ના કેવા
કુર્તી કાકા, કુર્તી
ના પેલા રહેવાના છે ને.
કુર્તી કાકા, કુર્તી કાકા પહેરીને આવે છે ને.
કાકા જ આવે. આ ડીશ લેની, ડીશ ખેંચ. ચાલ ચાલ, તમારી
ચાલ પનીર તો લાખ, પનીર લાખ, પનીર.
પછી કાઢ.
બિરયાની ખાવા નીકળી ગયેલા છે હમણાં.
ના, ટ્રાય પર મારી લીધેલું છે મેં.
હો ભાઈ, આવું ન કર,
જમામાં
જમા જમા લઈ લીધું.
આવું ન કર, ન કર, ન કર દીકા, ન કર.
જમામાં લઈ લીધું, બહુ મસ્ત છે, મસ્ત. ઇન્ફ્લુએન્સર બનતા ભાઈઓ નહીં લાગે કે હું બી તારી લાઈન પર આવું?
એવું છે. હે હે હે
તને એવું નહીં લાગતું?
તો
હે હે
કઈ નહીં ભાઈ,
આજે બતાવે ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપે કે નહીં યાર?
હે હે હે.
કેવી રીતના ભેંસ કાપવાની કે કોઈ
ને guys, હમણાં ગયો છે આ દક્ષભાઈ ની જે
કઈ નહીં, આજે જોઈ લીધું.
કિડનેપ કરેલો છે મને.
કરવા, દક્ષભાઈ ની જે કરવા. એ જે જે
બોલો ભારત માતા કી જય, દક્ષભાઈ ની જય.
ગમે તે પૈસા અંદર જય બોલાવો તમે.
ઓકે, ચાલો જવાના, કશે ને કશે જવાના જ છે. તમને તમને બતાવીએ. Stay tune.
એ બ્રેક કેમ મારે? ટાઈમ નથી આપણી પાસે.
એપ જોઈને તમે લાઈવ લાગ્યું હશે કે અમે આવી ગયા લાઈવ સ્ટ્રીમ.
આયુષ ખવડાવો ને.
સોરી ભાઈ,
આવે એ મસ્ત ખવડાવો ને.
આ આ બહુ મસ્ત છે. આ શું છે? આનું નામ શું છે?
એ
ગુણ.
ઇન્ફ્લુએન્સર બનવું તો આવું ના પાડે ને, એની મજા આવે.
સમય સમય ટાઈમ લાગશે પણ આવશે સારું.
હજુ ને હરખું બોલતો ને.
ભાઈ મેં તો મારી રીતે બોલ્યો ને ભાઈ, મેં તો આ વાર લાગશે.
વાર લાગશે
જો કાકા, કોફી બનાવો જલ્દી ફટાફટ.
અને આવશે મજા.
ક્યાં ઓર્ડર દે રહે હો?
આપણા માટે સેટ નથી જગહ.
જો આજે આ ભાઈને સવાલ પૂછે. અરે ગુણ, આ ઉપર ઉપર દોરેલું તે શું છે?
એસ્થેટિક
આ ઉપર દોરેલું તે શું છે?
દોડેલું છે એટલે
આ રસ્તો પણ શું છે એમ? એ એ વસ્તુ છે હું આખું તે છે હું એ રહ્યું આનું છે આનું.
આ બ્લુ કલર નું છે ને, બ્લુ કલર નું તે છે હું એમ હેનું છે એમ
આ ગાઈસીસ આપણા બ્લોગ જોઈ લે ને તને ખબર હોય, બાકી નહીં ખબર હોય તો તું નહીં બોલતો એટલે કે રોજ પણ શાનો આ આ ભાઈને બી પૂછે આ છે હું
રોડ. મને ખબર છે, મેં જોયેલું છે રોડ. મને શું ખબર?
ના ના, નદી લાગે છે.
પણ નદી પણ કઈ નદી
નદી નદી, આ પાણીની નદી, કાપડની નદી.
એવું છે. હવે બે મેં ગાઈસ પોસ્ટ કરીએ પેલા ભાઈને આવે
પોસ્ટ કરીએ, હું કરીએ પોસ્ટ.
પોસ્ટ પોસ્ટ કરી.
પૂછ ભાઈ દેવ, આ શું લાગે છે ઉપર છે તે? હવે તું આન્સર.
સુરતનો નકશો છે ભાઈ.
સુરત નકશો પણ એ આ ભૂરા કલરનું છે ત્યાં ગગ્ગાને નહીં ખબર પડતી.
તાપી નદી.
આને નથી ખબર,
સુરતમાં રહી છે ને, સુરતમાં રહેતો નથી આ.
ખબર ખાલી બોલ.
એને મેં કીધું, આને ખબર પડી કે છેલ્લે આને એ ઝપકી ગઈ, કારણ કે ટન જે ટન છે ટન ત્યાં અમે રહીએ છીએ એટલે અમને ખબર છે.
જો પેલો પેલો બરિસ્તા વચ્ચે છે ને, ત્યાં આપણું ઘર છે.
હા, પેલી બાજુ ડબલી છે.
હા, ડબોલી આ પટ આ પટલું પટલું ઠોક થઈ જાય ને ત્યારે ટર્નિંગ છે એને મેપમાં બતાવ્યું પડો.
તાપી નદી છે. જો તને મેપમાં બતાવી આપણે.
આ ગેપ પડે છે ને, ત્યાં ડબલી બ્રિજ છે.
એને બી આજો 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 આજો
જો
ઓ તેરી માં
આઈરો
હેવી ને હેવી ને
હેવી ને ભાઈ,
કોઈ મેપ
ચાયકો ને કોઈ
હેવી
ખોલેલા તો ને
દિવસ કોઈ દિવસ
છે મેં
સુરત ના.
મેપ ખોલે તો ખબર પડે ને.
હેવી છે આ તો.
આયરું આયરું આયરું.
આઈરો, હા,
હીરો જો ની ઉપર દેખાય છે બધું.
હા યાર, હા આ તેડા મેં આવ્યો ને તેડા જ જોઈ લીધું કે આ સુરતનો તાપી નદી છે.
આઈરો
ગાઈસ તો આ કઈ યુનિક કોફી મંગાવ છે ભાઈ આજે.
મીઠું નથી, કાઇન્ડ ઓફ મિન્ટમાં.
આનું નામ શું છે? ચાલો કે
મિન્ટ મિન્ટ વાળો
બાલ્સામિકા,
બાલસા
મિન્ટ નો પાવડર છે.
બાલ્સામિકા,
બાલસા મોકા.
બોને મીકા ઊભો નહીં કરે,
મીકા મીકા
બાલ્સામિકા, મિકા, બાલ્સામિકા.
હું બાલસા બાલસા મીકા નાનું
એનું આઈસ
આઈસ મિલ્ક મોકા. હા યા, જો તમે બી ટ્રાય કરી શકો.
Unique unique coffee.
ના ના, સ્નેપ બાકી છે ભાઈ, સ્નેપ બાકી. આવું કર યાર. જો પ્રિયંક ભાઈ ઘર આવલા છે, દુકાન બુકાન, આ દુકાન ચાલુ કર લા.
પટી ગયું, પટી ગયું, બધો માલ પટે.
પતી ગયો, પતી ગયો.
કમાઈ ગયા.
અને ગાઈસ, જો એક દોસ્ત છે આપણો મિત્ર પીકે પટેલ, કરણ પંચાલ, અને એને ઉત્તરાયણ મિસ કરે છે અહીંયા.
મોય છે
અને આ મોરાસિયસ છે, પણ ખાલી નંદલી કન્ટ્રી આટલી પેલું એના જે ચૂટકી ચૂટકી પર જેટલી છે.
વરસાદમાં વિડીયો જોવો છે.
પીકેનો વિડીયો જોવા છે.
મુઠ્ઠી કાઢા બી ના આટલી.
મુઠ્ઠી આંગળી કે પેલે કી એટલે કે કી એટલે રાજ્ય તે તેને છે.
વરસાદ પડે બતાવ, વરસાદ પડે બતાવ,
બોલ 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 બોલતો.
વરસાદ પડે છે.
અલા વાહ, એ પતંગ તો તારો નવાઈ નાખો, રેલા રેલ થઈ જાય. સાચી વાત ને? તો આવલા તો પતંગ ચગાવવા અને સનસેટ થવાની તૈયારી જ છે. જો બતાવવામાં નવા મિત્રો હતા. તારું નામ ભૂલ, તારું નામ ભૂલ, તારું નામ ભૂલી ગયો. તારું નામ હતું?
દીપ.
હા, દીપ. જો આર્યન એ ને, જો વાળ જો ખાલી ના ના એનો ભાઈ મારા દોસ્તાર છે ના, મીર પટેલ ઘરે આવેલા છે અમે. નાનો ભાઈ એ વાળો હાય કને, એ હાય કને સ્ટાઇલ જો. તાર ગીત ચાલુ કર ગીત. ગાઈસ, કોપીરાઇટ એટલે ગીત બંધ કરવા પડ્યો અમારે. ગાઈસ, જો આર્યન ભાઈ જો પતંગ ચગાવવા આવેલા છે આપણે મીરભાઈ ના ઘરે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક એવો જ કરી દો ગાઈસ. હા યા, તમે કાવ્યા મિત્રો જો, અમે પતંગ ચગાવું છું. જો આપણે મોટો પતંગ ચગાવીએ છીએ. હા યે, તો ટ્રાયપોડમાં ગોઠવીએ. ગાઈસ, બે લટાઈ પર જો ચગાવડા છે આપણો મોટો પતંગ. જો ખાલી પતંગ જો.
ચાલુ કરી દે, ચાલુ કરે, ચાલુ કરી દે.
ના ના, કર્યું પડે. આકાશમાં રંગે રંગી પતંગ જાય અને સનસેટ થઈ ગયેલો છે. એક નંબર. ને પતંગ જો ખાલી. આઈએ, બહુ મસ્ત પતંગ ચગે છે અહીંયા. ઓકે, નાટનો વ્યૂ જો, ઉત્તરાયણનો સ્પેશિયલ વ્યૂ. ભાઈ ચાલે પતંગ ચગાવો ને તારા ટેપ ટેપ વાળો. નામ રક્ષિતભાઈ.
Happy new year.
Happy new year ભાઈ. આજે ઉત્તરાયણ છે ભાઈ, આવું શું કરે?
પતંગ તો ન્યુ યર નો છે ને.
જો બરાબર બરાબર પાછા.
ગાઈસ, સનસેટ થઈ ગયો છે ફાઇનલી guys. જો કેવો કલર, બ્લુ સ્કાય કેસરી અંકના બી બ્લુ છે. વગાડજો વો guys, લાઈટ ચાલુ કરો. લાલ વગાડ. આવી રીતે નહીં વગાડજો, બતાવો. જો, આવી રીતે વગાડવાની હોય. આ વિયાન છે. તું કયા ગામનો? આ કયા ગામનો?
હજીરા.
હજીરા કે નામ કા?
હજીરા.
હજીરા. ગાઈસ, આ હજીરાનો પોયરો છે. જો, આપણો ફ્રેન્ડ છે વિયાન, વિયાન ઇન the max. આ વિયાનનું નામ કઈ સ્પેશિયલ નામ છે કે વિયાનનું કઈ સ્પેશિયલ નામ?
પોટલી.
કઈ પોટલી? વિયાન પોટલી. હસતો કરી
દાંત બડાવડા.
ઈ કરી.
સાફ કરજે કાલે.
ના ગાઈસ, આ મારો એ મિત્ર છે, સ્કૂલનો ફ્રેન્ડ માલી મીત. એટલે મીત નામ છે, પણ અમે એને માલી મીત કહીએ. ઓકે ને મીરભાઈને અમે ગયા ઢાબા પર પતંગ ચગાવવા આવેલા હતા, તમે જોયું હશે. મસ્ત મજા આવી ગઈ ગાઈસ. બહુ મોટો પતંગ ચગાવેલો, જોયો ને તમે? મજા આવી ગઈ. ના હું ના ને જો માહોલ રાતનો, ઉપરથી ટેરેસ પરથી આ પાર્ટી ચાલી રહી છે ને સનસેટ જો, આ મસ્ત સનસેટ થયો છે. ઓકે.
ને અમે તો સ્પીકર બી વગાડેલા.
હા ગાઈસ, સ્પીકર પણ વગાડેલા, ગીત પણ વગાડેલા. સ્પીકર થોડા વગાડેલા કહેવાય, ગીત વગાડેલા કહેવાય. એટલે સોંગ વગાડેલા છે.
કરે મોલી મોલો એના પપ્પા
હેપી પછી
હેપી happy Makar Sankranti.
એને A હાવ હાવરે ગયેલો.
Happy Makar Sankranti,
Happy Uttarayan.
happy Uttarayan.
Happy Makar Sankranti.
Sankranti. Guys, આજે ઉત્તરાયણ તો પતી ગઈ છે અને બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને શેર કરવાનું ભૂલતો નહીં. અને ગાઈસ, ફાઇનલ આપણા ત્રીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે ગાઈસ. ઓકે ને કાલના માટે બ્લોગ માટે ઓકે સ્ટે ટ્યુન રહેજો અને મળીએ બીજા બ્લોગમાં. બાય.